વલસાડમાં શિક્ષકની કારને ટક્કર મારનાર બુટલેગર ઝડપાયો. અનાવલથી ત્રણ આરોપીઓની ધરપકડ, કારમાંથી કુલ 2,26,000નો દારૂ જપ્ત કરાયો. વલસાડ રૂરલ પોલીસે શિક્ષકના મૃત્યુના કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. રાત્રે વલસાડના ચણવઈ બ્રિજ પાસે એક લાલ રંગની ઇનોવા કારે શિક્ષક દીપકુમાર પટેલની કારને ટક્કર મારી હતી. અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા શિક્ષકનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા પારનેરા પારડી વિસ્તારમાંથી લાલ રંગની ઇનોવા કાર શોધી કાઢી હતી. કારની તપાસ દરમિયાન રૂપિયા 2,26,285ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ મેળવી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. ઘટના અંગે મૃતકના પરિવારના સભ્યોની ફરિયાદ નોંધી સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક લોકોના નિવેદન નોંધી ટેકનિકલ સર્વેલન્સની ટીમની મદદ લઈને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. પકડાયેલા આરોપી મોહમ્મદ સોહેલ સાદિક મિયા શેખની પૂછપરછમાં જાણવા મળ્યું કે દારૂનો જથ્થો વકાસ ભંગારવાલા અને હુસેન નામના બુટલેગરે દમણથી મંગાવ્યો હતો. રૂરલ પોલીસે ત્રણેય આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે કાર પર લગાવેલી નંબર પ્લેટ GJ 15 BB 2402 bogus હતી. કારમાંથી વધુ એક બોગસ નંબર પ્લેટ પણ મળી આવી છે. મૃતક દીપકુમાર પટેલ વલસાડની એફડી શાસ્ત્રી સ્વામિનારાયણ સ્કૂલમાં ગણિતના શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેઓ અકસ્માત સમયે મિત્રો સાથે તિથલ ફરીને સીએનજી ભરાવીને ઘરે પરત ફરી રહ્યા હતા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.